બધાને જય શ્રી કૃષ્ણ. મારું નામ પૂર્વી છે. હું બોમ્બેમાં રહું છું. મારો જન્મ એક વૈષ્ણવ ફેમિલીમાં થયો છે અને મેં લગ્ન એક મહારાષ્ટ્રીયન ફેમિલીમાં કર્યા છે. આ એની માટે કીધું કે હું જે કહેવા જઈ રહી છું તો એટલે લોકોને એવું ના લાગે કે ભાઈ આને તો શું ખબર પડે કે આ તો મરાઠીમાં ગઈ છે, પણ મારો જન્મ એક વૈષ્ણવ ફેમિલીમાં થયેલો છે, એટલે નાનપણથી મેં ઠાકોરજીની સેવા અને બધું જોયું છે. પણ હવે જે હું જે કહેવા જઈ રહી છું એ જ્યારે હું નાની હતી ત્યારે વસ્તુ મને મે બી મારા સામે આવી પણ હશે, પણ ના સમજ હોવાના કારણે મેં એટલું નોટિસ નહીં કર્યું. બટ જ્યારે મેં લગ્ન કરીને મારા સાસરે આવી અને પછી હું જ્યારે મારા મમ્મીના ઘરે પિયર મારા જઉં અને ત્યારે જે બધું હું જોતી હતી, તો સ્ટાર્ટિંગમાં મને એવું લાગ્યું કે આ હશે, મતલબ કારણ કે એટલું નાનપણથી એટલું વૈષ્ણવ સંપ્રદાયને એટલું મેં ડીપલી ફોલો નહોતું કર્યું અને એવું ઇન્ટરેસ્ટ પણ નહોતો, કારણ કે ઓલવેઝ એક મેન્ટાલિટી હતી કે આ તો બહુ ચીકણા વેડા છે, આમ છે તેમ છે, અહીંયા નહીં અડવાનું, આમ નહીં, એઠું જૂઠું. અને આજકાલનું જે જનરેશનના હિસાબથી મને ઓછું ગમતું હતું. બટ ટાઈમ જેમ જેમ ગયો એમ ઠાકોરજીની કૃપા થતી રહી કે મને ઇન્ટરેસ્ટ આપણા ધર્મ પ્રત્યે પાછો આવવા લાગ્યો. જેમ તમે આપણે કહીએ ને કે જ્યારે તમે દૂર જાઓ ત્યારે કદર થાય, તો જ્યારે હું મારા સાસરામાં આવી ત્યારે મને એવું થયું કે આપણો માર્ગ તો કેટલો સુંદર છે. જ્યારે હું આ બધાના માર્ગને જોઉં ત્યારે મને એવું થયું કે આપણો માર્ગ તો કેટલો સુંદર માર્ગ છે એમ, એવો તો માર્ગ જ નથી. ઠાકોરજીના થાટ વાટ, જે આપણે ઠાકોરજીની સેવા, એટલે એ હિસાબથી હું ફરીથી આપણા ધર્મ પ્રત્યે એટ્રેક્ટ થઈ. જે જ્યાં હું જન્મી ત્યારે એટ્રેક્ટ નથી થઈ, કારણ કે ઘરનું કે ને કદર ના હોય. એવી રીતે સેમ વે જ્યારે હું લગ્ન કરીને મહારાષ્ટ્રીયન ફેમિલીમાં ગઈ ત્યારે મને આપણા ધર્મની કદર થઈ. ઠાકોરજીનું આપણું જે લાડ લડાઈએ છીએ એ મેં ક્યાંય નહીં જોયું. એટલે એ હિસાબથી હું ફરીથી આપણા ધર્મ પ્રત્યે એટ્રેક્ટ થઈ. એટલે હું ફરીથી મતલબ મારા મમ્મીના ત્યાં જ્યારે પણ જઉં ત્યારે આમ બધા વૈષ્ણવો ઘરે આવે તો પહેલાં હું નથી બેસતી, પણ પછી મને એવું થયું કે ના, ધર્મ મતલબ એક ક્યુરિયોસિટી હતી ધર્મને જાણવા માટે. તો હું જ્યારે પણ જઉં ત્યારે ઘરમાં મારા મમ્મી એક સારા મતલબ વૈષ્ણવ છે, ઠાકોરજીની બહુ લાડથી અમારા ઘરમાં સેવા થાય છે, એટલે મને ક્યુરિયોસિટીના હિસાબથી હું એ લોકોના સત્સંગમાં બધા ભેગા થાય ત્યારે બેસું, જ્યારે ટાઈમ મળે ત્યારે. પછી ધીરે ધીરે બેસતા બેસતા અમુક વસ્તુ મારા નોટિસમાં આવ્યું પહેલાં તો મને એવું થયું, અને આ જે બધા ભેગા થાય એમની એક મેન્ટાલિટી છે કે ભાઈ આપણને મગજમાં એવું ફીલ કરાવે કે તમે તો બહુ ઓલા અપરાધ કરી લીધો, ભાઈ તે તો મહારાષ્ટ્રીયનમાં લગ્ન કર્યું પણ તારી પર તો કે ને ક્યારે બહુ અપરાધ હશે એટલે આ ઘરમાં તું ગઈ હશે, એક્સેપ્ટેડ હશે, ગઈ પણ હશો. બટ પણ એ લોકોનું જ્યારે મેં બધું જોયું કે ભેગા તો થાય છે બધા સત્સંગ માટે કે ચલો આપણે બધા ભેગા થશું, પછી સ્ટાર્ટ તો એ લોકો એવી રીતે કરે કે આ મારી ગોપી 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 કરીને એકબીજાને બધા બોલાવે. પછી ધીરે ધીરે બધા સત્સંગમાં વાતો કરતાં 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 એક દિવસ મેં એવું ઓબ્ઝર્વ કર્યું કે આ લોકોની હરકતો, એકબીજા વૈષ્ણવ વૈષ્ણવની હરકતો કંઈક અલગ છે. કારણ કે ભલે અમે દૂર, પણ જનરેશન તો અમારી આજની છે, એટલે ઓલવેઝ ક્વેશ્ચનિંગ તો રહેવાનું જ કે ભાઈ આવું હોતું હોય. એઠું જૂઠુંમાં પણ હું નાનપણથી મારી મમ્મીને ઘરમાં પણ એઠા જૂઠામાં પણ મેં ક્વેશ્ચન કરેલો છે, અડ્યું આભડામાં પણ અને પાડવામાં પણ. તો સેમ વે મેં મારી મમ્મીને ક્વેશ્ચન કર્યો કે તમે આજે બધા ભેગા થાવ છો લેડીઝ લેડીઝ, અને એમાં એક અંકલ પણ હતા, તો મેં કીધું આ તમે બધા ભેગા થઈને જે આ બધું જે કરો છો એકબીજા સાથે આમ ભેટીને, ગોપી છે એટલે ભેટો, એકબીજાને પપ્પીઓ કરો, એકબીજાનું જૂઠન ખાઓ. અને હાઇટ તો એટલી કે એક દિવસ મેં મારી મમ્મીને પોતે જ એકબીજા સાથે લિપ્સ ટુ લિપ્સ, કંઈક આઈસ્ક્રીમ હતું કે મને યાદ નથી, એકબીજાને લિપ્સ ટુ લિપ્સ ખવડાવતા મેં ઓબ્ઝર્વ કર્યું, મેં મારી આંખે જોયું. એટલે મેં મારી મમ્મીને પૂછ્યું કે આ શું છે આવું? તો કે એ તને ના ખબર પડે, આ અલૌકિક છે, એ અમારી અલગ લીલા છે, આ લીલાનું તને હજી તું બહુ હજી તારું બાકી છે બધું એમ, એટલે આમાં તને ઇન્વોલ્વ તું હમણાં નહીં થા, કારણ કે આ હજી તારી માટે બધું બહુ દૂર છે એમ, તું આનાથી બહુ દૂર રહે. તો મેં કીધું પણ આવું? તો કે ના, હજી તો તને આમાં શું, હજી તો તને કંઈ ખબર જ નથી પડતી, તને ઠાકોરજીનો એઠું એઠું જૂઠુંમાં જ તું નથી માનતી, તો તને આ બધું કંઈ ખબર નહીં પડે, એટલે તું આમાં પડ નહીં. તો પણ મેં ક્વેશ્ચન કર્યું તો મને કહે કે તું આવું બધું કરે છે, પૂછે છે તો અપરાધ લાગશે. મેં કીધું મને વાંધો નહીં, નાનપણથી જ આમે અપરાધ લઈને જ ચાલું છું, ભલે લાગતું. પછી ફરીથી હું એક દિવસ મતલબ મારા સાસરેથી આવી તો મમ્મીના ઘરે રેન્ડમ ગઈ હતી, જોયું તો ફરીથી ત્યાં આગળ એક વિરારમાં રહેતા ભાવનાબેન છે, પછી એક નિરૂપાબેન છે, આ બધા એક દિવસ ભેગા થયા. ભેગા થયા તો જોઉં છું તો ફરીથી આ લોકો એકબીજાને ભેટે. અને મેં કીધું આજે તો ભાઈ મારે આ જાણવું જ છે, આનું સીન શું છે, આ લોકો અહીંયા સત્સંગ માટે ભેટે છે કે શું કરવા ભેટે છે.
તો મેં બેસીને બધું જોયું. મેં મારી મમ્મીને કીધું ને મારે બધું શીખવું છે, એટલે હું બેઠી. જોઈએ તો વાતો તો આ લોકોની બધી એવી કે અરે કાલે તો પછી પોતાના એમ કે ભાઈ ચલો હવે તમે બધા બેસે, એમ બધા બેસે. પછી કે ચલો બધાના અનુભવ કહો, કાલે તમને શું અનુભવ થયા. ઓલી કે મેં તો ઠાકોરજીને દૂધ ધરાવતી હતી, મને એવું લાગ્યું ઠાકોરજી, મારું આમ સ્તન એકદમ હેવી થઈ ગયું અને મને એવું લાગ્યું કે ઠાકોરજી સ્વયં દૂધ મારા સ્તનથી આરોગ્ય છે. મને જે 440નું કહેવાય ને એ જે ઝટકો લાગ્યો, મેં કીધું what is this, આવું તો પણ હું કંઈ બોલી નહીં. મેં કીધું ઠીક છે, let me observe all this, like ladies શું કરે છે. એટલે પછી ઓલા બીજા નિરૂપાબેન, નહીં ના કાલે તો મારે આમ થઈ ગયું કે શું કહું તને. એટલે બધું એવી લોકોની બધી વાતો. ઓલા કે મને તો આમ રાતના એવું લાગ્યું કે ઠાકોરજી મારી સાથે લીલા કરે છે. અને આવા બધી અશ્લીલ, એટલે એટલી અશ્લીલ વાતો કે જેને આપણે એમ કહીએ કે વૈષ્ણવ વૈષ્ણવમાં બાવાશ્રી તો બધા દૂરની વાત છે, જે અંગીકારનું જે ચાલી રહ્યું છે એ તો બહુ દૂર છે. આ લોકો જે અત્યારે વૈષ્ણવ વૈષ્ણવમાં જે લીલાઓ ચાલે છે ને એ તો આ બાવાશ્રી તો સેકન્ડ થર્ડ સ્ટેજ પર છે. એમની પહેલાં જ વૈષ્ણવો જ, બાવાશ્રીની પહેલાં વૈષ્ણવ એકબીજાને અંગીકાર કરે છે. એવી આજની તારીખમાં સિચ્યુએશન છે અને છે જ, એ મેં મારી નજરમાં જોયેલું છે. એટલે હું તો પારકી લોકોની મને વાત કરવામાં ઇન્ટરેસ્ટ નહીં. મેં મારી નજરની સામે મારી માને જે જોઈ છે, બરાબર, લેડીઝ લેડીઝ બધા જે અશ્લીલ વાતો કરે છે એની ઉપર મેં ઓલવેઝ ઓબ્જેક્શન લીધું જ અને આ વસ્તુ મારે દુનિયાની સામે લાવવી જ હતી, પણ એક પ્લેટફોર્મ નહોતું મને મળ્યું અને બીજું કે મને સમજ નહોતી કે આ વસ્તુ મેં કેવી રીતે લોકોની સામે લાવું. પછી મને એક દિવસ મારા બા ગુજરી ગયેલા, એ મતલબ બહુ ભગવદીય જીવ હતો એમનો. એટલે અમે અમારા બોમ્બેના ઘરમાં એમનું બધું વિધિ ને બધું જે પણ કારજ હોય એ બધું કર્યું હતું. એટલે મારા બાનું એવું હતું કે મારી પાછળ માળા પહેરામણી કરવાની નહીં. પણ તો પછી અમે એવું નક્કી કર્યું કે ઠીક છે, એમની ઈચ્છા હતી મારા પહેરામણી નથી કરવી તો આપણે પાઠ કરીએ. એમ કરીને મારી મમ્મીએ એમની જે બધી ભાવના, નિરૂપા એ બધાને બોલાવી અને અમારા બોમ્બેના ફ્લેટમાં અમે પાઠ કરાવ્યા. પાઠ કર્યા એટલે એ દિવસે રાતના આ લોકો ભાવના તો જતા રહ્યા વિરાર, પણ આજે નિરૂપા હતા એ ત્યાં આગળ રોકાઈ ગયા. રોકાઈ ગયા એટલે મારા ફઈ છે એમની બાજુમાં એ રાતના સૂતા હતા.
ઓલ ઓફ સડન રાતના મારા ફઈએ મને એવું કીધું કે અરે, મને અચાનક એકદમ અવાજ આવવા લાગ્યો. અવાજ આવવા લાગ્યો એટલે મારા ફઈને એવું લાગ્યું કે એમને કંઈક શ્વાસ ચડે છે કે કંઈક ચડે એવું કામ એવું એમ. અને એવા અવાજો કાઢતા હતા કે એ અત્યારે મતલબ હું મારી પાસે એનું બોલવા માટે વર્ડ્સ નથી, એ જેને સમજવું છે એ સમજી જશે. અને પછી એવું બોલ્યા સવારે કે મતલબ મારા ફઈએ એમને પૂછ્યું, નિરૂપાબેન રાતના? તો કે હા, રાતના તો મારી સાથે ઠાકોરજી તો અવાજ હતો ને, એ ઠાકોરજી મારી સાથે લીલા કરતા હતા, એ એનો અવાજ હતો. હવે તમે મને એમ કહો, જે લોકો આજની તારીખમાં બધું એવું કહે છે કે આ સમજ તમને ના પડે, તો મને કહો આવી તો કેવા ગ્રંથમાં લખેલું છે કે ઠાકોરજી તમારી સાથે આવું કરે છે અને તમે આવું પ્રિટેન્ડ કરો? ને આ જે બધું એ લોકો કહે છે કે આ બધી અલૌકિક છે વસ્તુ, એ તમને સમજણ ના પડે, તો મારે એ બધાને જ કહેવું છે, એ બધા વૈષ્ણવને પણ કહેવું છે કે ભાઈ, અગર અમને સમજ નથી પડતી ને તો we are also not interested કે અમને આ સમજ પાડવી પણ નથી, ના અમારી નેક્સ્ટ જનરેશન જે છે એને અમારે આવું બધું સમજાવવું છે. ભલે અમે અપરાધી રહેશું, અમને ચાલશે, પણ આ વસ્તુ એવી છે, આ ઠાકોરજીને વગોવાની અને ઠાકોરજીનું જે વૈષ્ણવ જે આપણે ઠાકોરજી આપણી માટે જે મહાપ્રભુજીએ માર્ગ કર્યો છે એને વગોવવા માટે અમે તમને સપોર્ટ નહીં કરીએ. પછી ભલે મારી મમ્મી હોય કે મારું ફેમિલી હોય કે મારી મમ્મીના આજુબાજુમાં રહેતી એની સખી કે એની ગોપીઓ હોય. આ તો હું તો એટલે સુધી રેડી છું, પણ અમુક એક મર્યાદાના કારણે હું એમનું નામ અને એ બધું હું એક્સપોઝ નથી કરતી. પણ એ લોકોને ખબર છે કે એ કર્યા પછી પણ એ મારું કંઈ જ નહીં કરી શકે. એનું કારણ છે, મેં ઠાકોરજીની કૃપાથી મેં એવા ઘરમાં લગ્ન કર્યા છે, મેં એક ગેંગસ્ટર ફેમિલીમાં લગ્ન કર્યા છે, એટલે મને જે બેકઅપ છે ને એ મને લાગતું નથી લોકો મને કંઈ કરી શકશે. પણ અગર એ લોકોને કરવું હોય તો એ કરી શકે છે. પણ હું આજ સુધી કંઈ ડરતી નથી અને ના હું ક્યારે ડરીશ. પણ મારું એવું છે, એક્સપોઝ તો હું કરીશ, because કે આ મારા ઠાકોરજીની ઉપર <clears throat> બદનામ કરવા માટે તમે લોકો એક વૈષ્ણવતા કરી કરી લોકોને તમે ઇનોસન્ટ પીપલને તમે એકદમ બદનામ કરો છો, ખોટા માર્ગે લઈ જાઓ છો. મને એવું સમજાતું નથી કે વૈષ્ણવ સંપ્રદાયમાં કે વૈષ્ણવ જે છે આપણો માર્ગ છે ત્યાં એવું ક્યાં લખ્યું છે કે લેડીઝોએ એકબીજા સાથે લેસ્બિયન જેવું બિહેવ કરવું, એકબીજાને પપ્પીઓ કરવી, એકબીજાના સિક્રેટ પ્લેસીસ, બોડીના પાર્ટ્સને તમારે ટચ કરવા, આવું ક્યાં લખ્યું છે? અને એવું બતાવવાનું કે આ ટચ એટલે કરીએ છીએ કારણ કે ઠાકોરજીએ ત્યાં આગળ તને ટચ કર્યું છે, એટલે જે બીજા વૈષ્ણવ છે એ લેડીને એવી રીતે ટચ કરશે because કે એને એવું કીધું કે મને ઠાકોરજીએ અહીંયા આગળ ટચ કર્યું છે. તો મારે બસ એવું જ કહેવું છે કે આ જે વૈષ્ણવો આવી લીલા ચલાવે છે, આવા એક આ વિરારના ભાવના અને નિરૂપા એકલી નથી, એવા હશે બધા, મને ખબર નથી, પણ મેં આ જે જોયું છે એ મારે દુનિયા સામે લાવવાનું છે. હજી મારી પાસે બે ટોપિક છે, એ હું મારા સેકન્ડ રેકોર્ડિંગ અને થર્ડ રેકોર્ડિંગમાં એક્સપોઝ કરીશ. એ છે કે બાવાશ્રીના હરતા ફરતા આપણી આજુબાજુના વૈષ્ણવ બનીને જે બધા દલાલો ફરે છે ને, એ લોકો માટેની વાત છે. અને ત્રીજી, બધા જે આજકાલ શાસ્ત્રીજીઓ જે બધા નીકળ્યા છે, લોકોના ઘરે ઘરે જઈ સપ્તાહ કરી અને જે બીજા લોકોના બીજાના બૈરી દીકરીઓ પર જે નજર નાખી અને જે બધા ચાલી રહ્યું છે એ લોકોનું, બસ એ વસ્તુને હું એક્સપોઝ કરીશ. અને બાકી તો ઠાકોરજીને મહાપ્રભુજીની કૃપા તો બધા પર જે સાચા છે એની પર તો રહેશે જ. પણ મારું એવું છે કે જે લોકોને એવું લાગતું હોય ને કે આ જે કરી રહ્યા છે સાચું છે, મારે એમને એટલું જ કહેવું છે, પ્રભુથી ડરો. માણસથી તો તમને ડર નથી લાગતો એ ખબર પડે જ છે આ બધાના કારણે. પ્રભુથી ડરજો, કારણ કે આ વાત પ્રભુને ઉપર આવી છે. માણસને તમે એકવાર બોલી દો ને એની માટે એનું નામ બગાડો તો એકવાર સમજો કે પાપ તમારે તો ભોગવવું તો છે જ, પણ આ તમે પ્રભુને બદનામ કરી રહ્યા છો, પ્રભુનો માર્ગ બદનામ કરી રહ્યા છો. એટલે તમે વિચારજો કે તમે આ જે કરો છો એનું તમારે ક્યાં ભોગવવું પડશે. બસ આનાથી વધારે મારી પાસે કંઈ છે નહીં, કારણ કે અગર બોલીશ તો જે લોકોએ ખબર છે હું કોની માટે બોલું છું એ લોકોને મરચાં તો લાગશે જ. પણ મેં કીધું એમ કે ભાઈ જે છે એ સાચું જ છે, અગર ખોટું લાગતું હોય તો તમે સામે આવીને કરી શકો છો.